આ તરફ નડિયાદમાં યુરિયા ખાતરનો ગેરકાયદે વેપલાનો પર્દાફાશ થયો. મંડળી ચલાવનાર સહિત ત્રણ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. ખાતરને રીપેકિંગ કરી બમણા ભાવે તેઓ વેચતા હતા. સલુણ ખાતરની મંડળીમાંથી ખાતર બારોબાર વેચાતું હતું. રાહત દરે ખેડૂતોને આપવામાં આવતા ખાતરને બારોબાર વેચવા જે કાર્યવાહી છે તે થતી હતી. ત્યારે વલેટવા ચોકડી પાસે ગોડાઉનમાંથી આ ગેરકાયદે ખાતર ઝડપાયું. ખાતરના સેમ્પલો એકત્રિત કરી પૃથ્થકરણ માટે મોકલાતા નીમ કોટેડ યુરિયા સબસિડી યુક્ત ખાતર હોવાનું ખુલ્યું છે.
જ્યારે ખેતીની સિઝન હોય છે ને, આ ખેતીની સિઝનમાં આપણે જોઈએ છીએ કે રાજ્યભરમાં ઠેર ઠેર જગ્યાઓ ઉપર ખેડૂતો લાંબી લાંબી લાઈનો લગાવે છે ખાતર લેવા માટે, પરંતુ તમને ખાતર મળતું નથી અને ક્યાંક કોઈ ખાતર મળે છે તો કાળા બજારીઓ આ ખાતર જે છે તે બમણા ભાવે વેચતા હોય છે. ત્યારે આ આ સમગ્ર જે ઘટના છે તેની પાછળનું મુખ્ય કારણ ઝડપાયું છે વલેટવાથી. આ વલેટવા ખાતેની ફેક્ટરીના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. ગોડાઉન છે, આ ગોડાઉનની અંદર જે ખાતરનું જે કૌભાંડ છે તે કૌભાંડ કરવામાં આવી રહ્યું છે. આ આ દ્રશ્યો આપ જે જોઈ રહ્યા છો એ દ્રશ્યો એ છે કે જ્યારે ખેડૂતોને સબસિડી વાળું રાહત દરે જ્યારે ખાતર આપવામાં આવે છે તે ખાતરને આ ગોડાઉનની અંદર, વલેટવા ખાતે આવેલ શ્રીજીપુરા ખાતે આ ગોડાઉન આવેલું છે, તે ગોડાઉનની અંદર તેને રીપેકિંગ કરવામાં આવે છે. રીપેકિંગ કરીને તેને દક્ષિણ ગુજરાતના જે વેપારીઓ છે તે વેપારીઓને વેચવામાં આવે છે. હર્ષિલ નામનો જે આરોપી છે તે આરોપી દ્વારા આ સમગ્ર કૌભાંડ આચરવામાં આવતું હતું. આ સિવાય અન્ય બે આરોપીઓ સહિત ત્રણ આરોપીઓ વિરુદ્ધ વડતાલ પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. વડતાલ પોલીસને જ્યારે બાતમી મળી હતી ત્યારે ખેતી નાયબ નિયામકની હાજરીમાં આ સમગ્ર જે ગોડાઉન છે ગોડાઉન પર છાપો માર્યો હતો અને સમગ્ર જે કૌભાંડ છે તેનો પર્દાફાશ કર્યો હતો. આ ત્રણેય હવે આરોપીઓ જ્યારે પકડાય છે ત્યારબાદ વધુ આગળના ખુલાસા સામે આવશે. આ જે ખાતર છે એ નડિયાદ તાલુકાના સલુણ સેવા સહકારી મંડળીમાંથી લાવવામાં આવતું હતું તે પ્રકારની માહિતી મળી છે. Karunesh Panchamvedi, Sandesh news, Valetva, Kheda.